Vadodara શહેરના છાણી જકાતનાકા પાસે આવેલા એક પાર્ટી પ્લોટ નજીક ગઈકાલે મોડી રાત્રે એક ભયંકર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર પલટી મારી ડિવાઈડરની સામેના રોડ ઉપર પલટી ખાઈ ગઈ હતી.
છાણી જકાતનાકા કુમકુમ પાર્ટી પ્લોટની બાજુમાં રોડની અંદર રુદ્રાક્ષ ફ્લેટ આવેલો છે. આ ફ્લેટની બાજુમાં રાત્રે રાજકોટની પાસિંગની ગાડીનો ચાલક ઓવરસ્પીડ કાર હંકારીને પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન તેને કારના સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેતા કાર રોડ ડિવાઈડર સાથે અથડાઈ હતી અને પલટી મારી ગઈ હતી. કાર એટલી સ્પીડમાં હતી કે ડિવાઈડરને અથડાઈને પલટી મારી સામેના રોડ ઉપર ગુલાટ મારી ગઈ હતી. અકસ્માતને પગલે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. અકસ્માતની ઘટનાને લઈને ફતેગંજ પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી. ઊંધી પડેલી ગાડી ચાલુ હોવાથી ગાડીમાં કેટલા જણ હતા તે પોલીસ માટે તપાસનો વિષય બન્યો છે. જો કે ગાડીમાં કોઈ ન જણાઈ આવતા તેઓ ભાગી ગયા હોવાનું પ્રાથમિક તબક્કે ચર્ચાઈ રહ્યું છે.